ગામડાની અસલ મજા લેવી હોય તો મિત્રો ગામડામાં રહેવું પડે. આ જો ઘરના દેશી ગાજર, આ જો આ મહાશિવરાત્રિ શંકર ભગવાનની કાલે આવે છે, તો આ એના માટે ફરાળ માટે ને બધા ખાવા માટે, બાફીને ખાવા માટે ને બધા જો આ ઘરના વાડાની જગ્યા હોય તો એમાં વાવવા જોઈએ. જો કેવો મસ્ત, ખાલી એને વેલ વાવી દઈ ને પાણી પાવું પડે, પાણી વાપરવાનું જાય તો એ થઈ જાય. જો કેવો મસ્ત છે, એકદમ ઘરના દેશી, કેવા આમ ટકાટક. ગામડામાં રહેવું પડે હો, પણ આ બધું ખાવું હોય તો સિટીમાં ના હાલે, આ બધું ગામડામાં જ મળે દેશી. આજે આવી જ રીતના રીંગણા છે, બધું રીંગણા, ટમેટાં, મરચાં બધું મળે, પણ આ ગામડામાં રહેવું પડે, મેન વાત એ છે. હા, શહેરમાં ન મળે. છાશ ઘરની, દૂધ ઘરનું, ગાયનું ઘી ઘરનું મસ્ત.
પાણી પાવું પડે, મહેનત કરવી પડે.
હા, અમારી છોકરી કહેજો પાણી પાવું પડે ને મહેનત પણ કરવી પડે. હા, રેડી રેડી રેડી.